અમરેલી ખેડૂતોને ખાતરની જરૂરિયાત પૂરી કરવા માટે નેનો યુરિયા ફરજિયાત લેવું પડશે. ખેડૂતોને દાજિયા ઉપર ડામ આપ્યા જેવી પરિસ્થિતિ, તંત્ર લાચાર અને પાંગળું બન્યું. અમરેલી ખેડૂતોને ખાતરની જરૂરિયાત પૂરી કરવા માટે નેનો યુરિયા ફરજિયાત લેવું પડશે. ખેડૂતોને દાઝિયા ઉપર ડામ આપ્યા જેવી પરિસ્થિતિ, તંત્ર લાચાર અને પાંગળું બન્યું. ખેડૂતો પહેલા ડીએપી ખાતર માટે વલખા મારતા હતા. આજે ખાતર મળે છે તો નેનો યુરિયા ફરજિયાત લેવું પડે છે. જો ખાતર જોતું હોય તો 225 રૂપિયાની નેનો યુરિયા બોટલ લેવી પડશે, નહીં તો ખાતર નહીં મળે. જરૂર હોય તો લ્યો તેવી વેપારી દાદાગીરી કરતા હોવાના ખેડૂતોના આક્ષેપ. જરૂરિયાત નહીં હોવા છતાં નેનો યુરિયાની બોટલ લેવા ખેડૂતો મજબૂર બન્યા. મારે કોઈ 100 રૂપિયા આપે તો આ બોટલ વહેંચી નાખવી છે, મારે આની કોઈ જરૂર નથી, ખેડૂતોની વેદના.
શું ક્યાં આવ્યા હતા અને શું મુદ્દો છે?
મારું નામ જયદીપભાઈ વાળા, મારું ગામ વરસડા. જૂનું એ માર્કેટ યાર્ડ છે, ત્યાં હું ખાતર લેવા આવેલો હતો ડીએપી. ત્યાં મને યુરિયા, આ નેનો યુરિયા સાથે 8 થેલી લીધેલું છે મેં ખાતર. આરે 3 યુરિયા, આ નેનો યુરિયા આપેલું છે 225ના ભાવનું. અને નો લ્યો તો એમ કે છે કે ખાતર નો લ્યો તો આ ડીએપી ખાતર લેવું હોય તો યુરિયા સાથે જ આપશે.
નો લેવું હોય તો નેનો યુરિયા
નહીં તો ખાતર ન મળે.
નેનો યુરિયા નો લેવાનું કારણ શું છે?
એનો આ અમારે કાંઈ કામ નથી લાગતો.
વાપરેલું ખરું?
નહીં, કોઈ દી વાપરેલું નથી. આવી બોટલો મારે ઘેરે 5-7 પડેલી છે, કે ઉપયોગમાં લીધેલું, હા, લીધેલું નથી.
શું માગણી છે?
આ નેનો યુરિયા આપવા ન જોઈએ એ માંગણી છે અમારે.
સંજય વાળાનો રિપોર્ટ, S9 news, ધારી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.